Hello my YouTube family, Har Har Mahadev, જય દેવભૂમિ દ્વારકા. તો મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે અને આપણે જો વાતાવરણ ભાવનગરની વાત કરવી તો કાંઈક આવો નજારો છે. અને આંબે જો કેરી, કેટલી કેરી છે, આપણને ખાવાનું મન થાય એવી કેરી છે જો. પણ આપણે કોઈની કેરી અડવાના નથી. જો અહીંયા કેરી, કેરી જો કેટલી બધી કેરી છે. અને આપણે કેરી એક ખાવાનું તો મન થાય, ગમે એને કેરી કોને ન વાલી હોય, પણ આપણે કોઈની કેરી અડવાના નથી. અને આજે આપણે લાપસી કરવાના છે, તો તમારા બ્લોગમાં બના રહેજો, લાપસી કેવી રીતે બને તે. જો આમાં ગુલાબી ફૂલ કેટલા મસ્ત ફૂલ છે, ગુલાબી કલરના કેટલા મસ્ત ફૂલ છે આ ઝાડવા અંદર. જો, જો લાપસી બનાવવાની રીત છે. આ પાણી એટલું આપણે લીધું અને જો આ લાપસી દળાયેલું ને આ તપેલા મૂકવાની છે અને આ ગોળ છે. જો આપણે લાપસીને મોળ દેવી છે અને આમાંથી તેલ નાખ્યું છે. અને જો આપણે ચૂલા ઉપર લાપસી બનાવવાના છે. આપણે જો ચૂલો તૈયાર થઈ ગયો છે અને આપણે ગરમ પાણી થઈ ગયું છે. અને જો ચૂલા પર લાપસી બને તે આપણે તમને દેખાડવાના છે, ચૂલા પર કેવી રીતે લાપસી બને તે. જો અને આપણે આને મોળ દેવાના છે. તેલનું મોળ આપ્યું છે આપણે. અને આપણે અમારા લાપસી બનાવવાના છે. જો પાણી આપણું ગરમ થઈ ગયું છે. અને આપણે કેવી રીતે લાપસી બને તે આપણે રીત તમને દેખાડવાના છે. જો આપણે પહેલાં લોટ જાડો લઈ લીધો, એની અંદર ગોળ, તેલ અને ગોળ ને તેલ બે વસ્તુ જ પડે એટલે આપણે લાપસી તૈયાર થઈ જાય. અને પછી જારવા વખતે ઘી ને એવું બધું નાખવાનું હોય છે. તો આપણે ગોળનું પાણી તૈયાર થઈ ગયું છે. આપણે ગોળનું પાણી કર્યું છે અને ચૂલા ઉપર જો મસ્ત લાપસી બનશે આપણે. જો આપણે મસ્ત મજાની લાપસી બનાવી ગઈ છે. જો આવી લાપસી બને છે. જો આપણે ઉપરથી હેઠ આવી ગયા છે ઈ.
જો આપણે આવી કંઈક આપણે જો લાપસી બની ગઈ છે અને લાપસી જો આવી બની છે અને અંદર જો શેષ છે. જો આપણે લાપસી બની ગઈ છે અને લાપસી કાંઈક એવી આપણે બની છે અને બહુ સરસ બની છે. એમાં ખાલી ગોળ અને તેલ ને બે જ વસ્તુ જોવે અને આપણે જે પણ કાંઈ નાખવું હોય તો પણ નાખી શકીએ. એમાં કાજુ, પછી બદામ, વરિયાળી બધું નાખી શકીએ, જેને જેવી રીતે ભાવે એવી રીતે બનાવી શકીએ. અને આપણે જો હાવ સાદી બનાવી છે અને કોઈ પણ કાર્ય હોય તો લાપસી તો અહીંયા પહેલાં બનાવે જ બનાવે તે. જો કોઈ પણ સારું કામ કરતા હોય તો લાપસી તો પહેલાં બનાવવાની જ હોય. તો આપણે જો લાપસી બનાવી છે અને જો આપણે આ શાક લેતા આવ્યા છે, જો ગુવાર છે, આ ગુવારના ઝબલા છે, આ ભીંડા છે અને આ જો રીંગણાના 10-10 રૂપિયાના આપણે જો નાકે જ મળે છે, નિર્મનગરના નાકે મળે છે 10-10 રૂપિયાના. આ 10-10 રૂપિયાના જબલા છે. જો આવી રીતે જબલા કરીને આપણને દેશે. જો આપણે 10-10 રૂપિયાના જબલા આવે છે અને 10-10 રૂપિયાના આવી રીતે પેક કરીને આપણને આપે છે. તો આપણે જો ગુવાર, ભીંડો અને રીંગણા લેતા આવ્યા છે અને આપણે અહીંયા 10 રૂપિયાનું એક જબલું મળે છે. બહુ શાક સસ્તું મળે છે આપણે અહીંયા તો. જો આપણે લાપસીની પ્રસાદી બધી દેવા જવાની છે, તો આપણે વાટકામાં ભરી લીધી છે અને ઉપર શેષ મૂકી છે. જો આમાં આપણે જો લાપસી બનાવી હતી અને લાપસીની પ્રસાદી આપણે બધે દેવા જવાની છે, તો આપણે બધાને લાપસીની પ્રસાદી દઈ આવી. તો મારા બ્લોગમાં બનાવી રહેજો. હેલો my YouTube family, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. હર હર મહાદેવ, જય દેવભૂમિ દ્વારકા. તો આપણે દિવસના 3 વાગ્યા છે અને બ્લોગ ચાલુ કરી દીધો છે અને મારા બ્લોગમાં બનાવી રહેજો. આપણે જો આ ઘરેથી તે બીજું નવા ઘરે જવાનું છે, એટલે સામાન ફેરવવામાં હતા, એટલે કીધું આપણે બ્લોગ બનાવ્યો નથી અને 2-3 દિવસ આપણે નાખ્યો પણ નથી. તો થોડો થોડો સામાન આપણે લઈ જઈએ છીએ. જો અત્યારે આપણે આ કચરો નાખવા ડોલ લઈ જવાની છે, આ સટાઈ લઈ જવાની છે અને ગાડલાની ખોળું ધોઈથી તે લઈ જવાનું છે. અને બહાર નજર કરવી તો બહાર જો તડકો, કેટલો તડકો છે. જો બહાર તડકો તડકો અને ગરમી બહુ પડે છે. અને જો ચોમાસા રેખું સાંજે વરસાદ હતો અને દિવસે જો તડકો અને ગરમી બહુ પડે છે અને રાતે રાત થતાં બે ઠંડક થઈ જાય છે. અને હવે આપણે જો નવા ઘેરે જવાના છે, તો મારા બ્લોકમાં બન્યા રહેજો.
જો આપણે નવા ઘેરે આવી ગયા છે અને નવા ઘેરે આવીને તે હવે આપણે કામ ચાલુ કરવાનું છે. તો હવે આપણે ઘરનું કામ ચાલુ કરી દેવી. આપણે જેટલું વેવું છે એ ઉટકવાનું છે, ઉટકીને માળિયામાં મૂકવાનું છે. તો આપણે નવા ઘેરે આવી ગયા છે. જો નવા ઘેરે આ બાવણા નખાઈ ગયા છે. આ બાજુ જો બાવણું નખાઈ ગયું, પછી આ ગેટનું બાવણું નખાઈ ગયું. જો ગેટનું બાવણું આવું છે, નવું કામ થઈ ગયું છે જો. અને આ બાજુ જો આ બાવણું નખાઈ ગયું છે. તો જો આ ગેટનું બાવણું છે. આપણે જો નવા ઘેરે આવી ગયા છે અને વાસણ ઉટકવાના છે તો ઉટકી નાખવી. અને ગેટના બાવણા તો નખાઈ ગયા છે આપણે. તો હવે આપણે વાસણ ઉટકી નાખવી.